ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગે ટ્વીટ કરીને જાણકારી આપી છે, જેમાં જણાવ્યું છે કે અલગ અલગ 4 ફરવાલાયક જગ્યાઓને એવોર્ડ આપવામાં આવ્યા છે. આ કાળિયાર નેશનલ પાર્કને best emerging wild life destination કેટેગરીમાં મળ્યો છે. વેરાવળના આ નેશનલ પાર્કમાં કાળિયારોનું વૈવિધ્યપૂર્ણ પરિસ્થિતિઓમાં કરાતું સંરક્ષણ તથા પ્રાણી પ્રેમીઓને નજીકથી વન્યજીવો અને પ્રકૃતિનું સાનિધ્ય માણવાની તક પૂરી પાડવા માટે આપવામાં આવ્યો છે. તો છેલ્લા 2 દાયકાથી રણોત્સવ કચ્છની સંસ્કૃતિ, સભ્યતા, હસ્તકળા અને પ્રવાસનના વિવિધ પાસાઓને ઉજાગર કરે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રોજેક્ટને સરકાર દર વર્ષે વિશિષ્ટ રીતે પ્રવાસનને લઈને વેગ આપી રહી છે. ગત વર્ષે 1 નવેમ્બર 2022થી 20મી ફેબ્રુઆરી 2023 સુધીમાં કુલ 1,71,360 પ્રવાસીઓએ રણોત્સવની મુલાકાત લીધી હતી, જેમાંથી 83 જેટલા વિદેશી પ્રવાસી હતા. તો ગત વર્ષે કુલ 31,150 વાહનોની અવરજવર થઈ હતી. ગ્રામ્ય મામલતદાર દ્વારા કુલ 28,120 જેટલી પરમિટ ફાળવવામાં આવી હતી, જેમાંથી 23,888 લોકલ પરમિટ હતી. આ ઉપરાંત 4,230 જેટલી ઓનલાઈન પરમિટ હતી. તો આ તંત્રને 2022-23ના રણોત્સવ થકી કુલ 1,76,38,700 રૂપિયાની આવક થઈ હતી. સાથે સાથે આ વાવની સુંદર નકશીકારી દુનિયાભરના પર્યટકોને આકર્ષે છે. તે જ પ્રકારે એશિયાટિક સિંહો માટે જગવિખ્યાત સાસણ ગીરને બેસ્ટ વાઇલ્ડ લાઇફ એવોર્ડ આપવામાં આવ્યો છે. આ એવોર્ડ સાસણ ગીરમાં સિંહોના સંરક્ષણ માટે કરવામાં આવતા પ્રયાસો અને વન્યજીવ પ્રેમીઓને નિહાળવા માટે પૂરી પાડવામાં આવતી સુવિધાઓને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યો છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યમાં મુલાકાતીઓ માટે સિંહ સદન નામના એક અત્યાધુનિક સગવડતાવાળા ઉતારાની વ્યવસ્થા છે. ઉપરાંત ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યમાં પ્રવાસીઓ માટે પ્રવાસીઓની સઘળી માહિતી અને પૂરતું માર્ગદર્શન મળી રહે તે માટે વનખાતા તરફથી એક માહિતી કેન્દ્ર ચલાવવામાં આવે છે. સિંહ સદનથી જીપ સફારી અને ગાઈડ ભાડે મેળવી જંગલમાં વન્યસૃષ્ટિના દર્શન માટે જઈ શકાય છે. આ માટે વન વિભાગ તરફથી નીચે પ્રમાણેના 8 પ્રવાસી માર્ગ જાહેર કરવામાં આવ્યા છે. એક માર્ગ પર 2 કલાકની સફરની પરવાનગી મળે છે. ઋતુ અને હવામાન મુજબ દિવસના અમુક હિસ્સાઓ સવારે 6થી 8, 9થી 11, સાંજે 3થી 5 અને 5થી 7 આ સમય દરમિયાન જ આ સફર પર જવા દેવામાં આવે છે.